ઘરે ફાઇનલી lagi gayu che wifi. કે આયરું એનું રાઉટર, આયરું આ ટીવીનું સેટઅપ બોક્સ. બસ નવો જુગાડ, હાથેથી તાણવું ના પડે ને એટલા માટે કરીને એક્ટિવાથી આમ આગળ ખેંચાતું જાય ને પાછળ આ ખેડાતું આવે. Hi guys, welcome to my new vlog. આ વ્લોગની શરૂઆત થાય એક સારી એવી ગુડ ન્યૂઝથી. એ ગુડ ન્યૂઝ છે કે આપણા ઘરે ફાઇનલી lagi gayu che wifi. કેટલા દિવસથી આપણે વાટ જોતા હતા, પણ કાલે lagi gayu આપણા ઘરે wifi. આયરું જો એનો ઉપરનો જે ફાઈવજી કેચઅપ કરેલો એ રાઉટર ડબ્બો કે જી કહેવાય, એ આની લાઈન જાહેર છે, વાયર નીચે નીચે આપણે ટીવી કને આપણે ફિટ કર્યું હોય. તો આપણે કેટલા દિવસથી આની વાટ જોતા હતા, ફાઇનલી lagi gayu. કારણ કે અહીંયા આવ્યો ઘરે કચ્છમાં ત્યારથી નહોતું લગાવ્યું આપણે કે નેટ આવે નેટ આવે, હરખું નેટ આવતું નહોતું, આપણે wifi લગાવવું જ પડતું હતું. એટલા માટે આ વ્લોગ નહોતા આવતા હમણાં, હવે કન્ટિન્યુ આવે છે. ઘણા બધા કંપનીમાં બધે પૂછા કરી હતી કે કોનું wifi આવશે અહીંયા, કેમ આવશે. આવ્યા ત્યારથી આપણે પૂછા કરવા લાગી ગયા હતા, પણ કોઈ મળતું જ નહોતું. પછી છેલ્લે આપણે આ મળી ગયું આપણે wifi, તો એ આપણે નખાઈ દીધું છે મસ્ત મજાનું. હવે ટાવર પણ આવશે, લોક પણ આવશે. આ વાયર આવે છે ઉપરથી, આ જો નીચે સીધો અહીંયાથી ઘરમાં અહીંયા અંદર આયરો એ અહીંયા અહીંથી આવે છે. આયરો એનું રાઉટર, આયરો આ ટીવીનું સેટઅપ બોક્સ. તો આપણી ટીવી ચાલુ થઈ જાય, એની અંદર ઘણા બધા અંદર ફંક્શન હે. આયર અહીંયા સ્વિચ લાગી ગઈ હમણાં જો wifi ઓન હે એટલે ગ્રીન કલરની લાઇટ લગડી રહી અહીંયા. તો આપણે એક આવી એક સ્વિચ બોર્ડ અહીંયા એડ કરવું પડશે કે કંઈક આપણે કરવું પડશે, કારણ કે આ તો ઘડિયાળમાં જાય રહ્યું અહીંયાથી આ વાયર ને આ બે એક રાઉટરનું એક સેટઅપ બોક્સનું, પણ આપણે ટીવી બંધ થઈ જાય રહી. ટીવીનું એક નાનું એવું અહીંયા સોકેટ ઊભું કરવું પડશે આપણે. સવાર સવાર વરસાદ ચાલુ થઈ ગયો, એકદમ ખુલ્લું વાતાવરણ હે, એકદમ તડકો હોય તોય વરસાદ ચાલુ થઈ ગયો યાર.
કેવી જોરદાર બની હતી. બાકી ખાધા ડોટ ડાયા ડોટ જ બાકો.
આજે શું બનાવશો કોઈ આઈટમમાં?
તમે તમે માંગો.
શું ખાવું હે ભાઈ?
તમે તો કાલ સજેશન આપો, તમને શું ખાવામાં ઈચ્છા છે, શું જોઈએ છે?
શું ખાવું આજ રાતે બોલ?
તવો હવે માથે ચડાઈ નાખ્યો, શું કરે?
તવા જ મોકલે, તવામાં જ બને છે બધું.
બીજી આઈટમ તવા વગરની બનાવજો.
હરિઓમ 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 હરિઓમ.
આપણા ઘરે બનાવ્યો તો હાંડવો ને એ પ્લાન કેન્સલ થઈને હમણાં બની ગઈ એ ખારી ભાત, ખારી ભાત ને દહીં. તો ખારી ભાત ખાઈ લીધી ને હવે આપણે જઈ રહ્યા આપણા ગામમાં અહીંયા સમાજવાડીમાં, કારણ કે ત્યાં આરએસએસનો પ્રોગ્રામ હે. અહીં આવી કંઈક તૈયારી થઈ છે, બીજા આવેરા થોડાક આવી ગયા, હવે આવશે. હા રોહિતભાઈ, ઓકે, મજામાં રોહિતભાઈ? શું હે? ગુડ મોર્નિંગ ગાઈસ, સવાર થઈ ગઈ અને આપણે કાલ રાતે આરએસએસની ગુરુ પૂર્ણિમાનો પ્રોગ્રામ હતો એ પતાવી દીધો, પતાવીને પછી આવી ગયા હતા ઘરે. ને ત્યાં બ્લોગ શૂટિંગ કરવાની મનાઈ કરી દીધી, આપણે અલાઉ નહીં હોય એટલા માટે આપણે ના ઉતાર્યો. હમણાં સવાર સવારના ઉઠીને આપણે તૈયાર થઈને જઈ રહ્યા વાડીએ એમ જ આંટો દેવા માટે, કારણ કે બે દિવસ પહેલાં હમણાં જોરદાર વરસાદ પડ્યો હતો. આપણે અમદાવાદ ગયા પાછળ જોઈ કેટલું નુકસાન થયું, શું થયું, રસ્તો ખરાબ થઈ ગયો છે એકદમ, ખબર જ છે ચાવી કેટલો ખરાબ થયો. બાકી જો અહીંયા આપણી વાડીની બાજુમાં અહીં દાડમની વાડી હતી, આખી દાડમ કાઢી નાખે ને જો ઢગલા પડે તો એકદમ એકદમ ખુલ્લું ખુલ્લું થઈ જાય. હવે ડાયરેક્ટ અહીંયાથી આવતા હોય ને તો આપણી વાડી દેખાય ડાયરેક્ટ. અહીંયા આવી ગઈ આપણી આંબાવાળી વાડી, એની બાજુમાં રસ્તો જાય. આ રસ્તો તો હમણાં તો બંધ જ થઈ ગયો વરસાદ ચાલુ છે ત્યારથી. હજુ ધીમે ધીમે પાણા દેખાવાનું ચાલુ થઈ ગયા અહીંયા તો. આગળ તો મોટા મોટા પાણા દેખાતા હશે, ખાડા થઈ ગયા હશે. જો આવી ગયો પેલો જ ખાડો, કેટલો મોટો ખાડો, અહીંયાથી ક્યાં ગાડી જઈ ના કે હવે. આ જો બધા પાણા દેખાતા, વરસાદના પાણીમાં બધો રસ્તો ધોવાઈ ગયો. ભાઈ સાહેબ હવે આવ્યો જો મેન તો આ તો જો કેટલો ખરાબ રસ્તો થઈ ગયો. આ તો જો આખે આખો રસ્તો ખવાઈ ગયો છે. ઉમાંથી ધીમે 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 વધારે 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 થતો થતું છે અહીંયા સુધી પહોંચે ત્યાં સુધી તો. ને આગળ મેન નદી જાય રહી, પાલરધુને જાય રહી નદી, બધું પાણી ત્યાં જ જાય. હવે ત્યાં તો જોઈ આ રહી મેન નદી જે પાલરધુને જાય રહી, બધું પાણી એનું. તો આ જો કેટલી મોટી નદી આવી હશે, છેટ ઉપર પાણી, તે ઉપર જો દાડમ હે ને ત્યાં કને છેટ પાણી ગયું હશે, બધું તૂટી પડ્યું હોત. આપણે જો આ ખેતરમાં આપણે વાયો હોય કપા ઉગાડ્યો હોય અહીંયા, એની વચ્ચે આવું નાનું નાનું ખડ ઉગી આવ્યું બધું. આ મોટું થઈ ગયું હમણાં વરસાદના કારણે, વધારે વરસાદ પડ્યો તો આજે વધારે ખડ થઈ ગયું હોય તો એ ખડને દવા છાંટવાનું ચાલુ હોય. એમાં કપાસ વેચે ને બધે ખડ થઈ ગયું હોય ને એના માટે દવા છાંટેલા તો શું ખડ બધું બળી જાય એમ. આપણું કામ એ કે અહીંયા બધા દવા છાંટીને આવે ને એટલે પંપ ખાલી થઈ ગયો પાછળ પહેરવાનો પંપ, તો એ પંપમાં દવાઈ નાખી પાણી ભરીને આપી દેવાનું તૈયાર કરીને, એટલે પાછા વાળી દવાઈ છાંટવા જઈ રહ્યા બીજી વાળી અહીંયા થોડું કામ એ પતાવતા આવી. અહીંયા આપણે કપાની વાળી છે ને ત્યાં કને રોજડા ઘરે જતા એટલે રાતના રોજડા આવતા હતા એટલા માટે કરીને આજે ઝટકો ફિટ કર્યો આપણે. આ વાયર, આ બધા વાયર બાંધી નાખે, ચારે સાઈડ આમ બાઉન્ડ્રી કરી નાખીએ તો કોઈ પણ અડે ને આમ ઝટકો થાય તો જો અહીંયા અવાજ આવે નીચે આપણે આ ફિટ કરીએ ને બેટરીને રાખીએ ત્યાં કને ત્યાં આપણે છેડા અલગ કરી દીધા એટલે હવે ઝટકો થઈ ગયો બંધ, એટલે હવે વાંધો નથી અડવાનો. જો અહીંયા વિલોપન પાર્થ ને એ દવાઈ છાંટેરા, કારણ કે આ બધું આવડું બધું ખડ થઈ ગયું એટલા માટે કરીને.
ડંગળા દેતા.
પછી એને આમ ચાવી નહીં થઈ મેં તપડું હાલી જાય ઊંધું નડીમાં.
હવે જીભ ગાડીને મંડ્યા હે. ખડબાડવાની દવા જીભમાં ગઈ ને જીભ બળી જશે ભલા. આ તો એવો દવા લીક થાય રહી. એફએમ ઉપર આવો આજો. આહા, શું વાતાવરણ હોય ભણે
ઈ આ શું?
ડબલું હે.
ઓ ક્યાં સુંદર હવામાન હે.
હા, શબ્દ નથી મોટા મીકન બોલવાના. છાંટા ચાલુ થઈ ગયા જો, ધીમે ધીમે દેખાય રહ્યા પાણીમાં. હજી તો રોક.
બરા તને આગળનું હું આવતું, અમે ડોલવાળી ગેમું રમતા હતા, તને હાંભળ્યું ને કહેતે.
બસ નવો જુગાડ, હાથેથી તાણવું ના પડે ને એટલા માટે કરીને એક્ટિવાથી આમ આગળ ખેંચાતું જાય ને પાછળ આ ખેડાતું આવે. ઇલેક્ટ્રિક એક્ટિવાનો પાવર જો અહીંયા કામ આવે રહ્યું.
વડે ને જરાક.
ઉતરી ગયો. અટી કેમ વળે જો એ ડાયરેક્ટ અહીંયાથી આમ, પછી પેલી સાઈડનો વારો. આ પાઇપ એકવાર બધું અપાય આવી જાય પાઇપનું, પછી પાઇપ પછી ઉપાય બીજી વાર. જોજે પાઇપ ના હાલ્યો હવે.
અહીંયા વાંય મજા નથી આવતી એને, તો પછી હવે બીજું શું કરે એમ?
કાંઈ ના કરે, ગધેડા વાળો તેડી આવવાના. કારણ તમારી ભેને તમારી ભેને હોય બાંધો ને
આગળ પાછળ ચેન્જ થઈ જાય તો હાલે.
એને.
આમ.
તો હમણાં આપણે ઘરે આવી ગયા ને ઘરે આવીને આપણે પલાળ નાખ્યા આપણે જો ડ્રાય ફ્રૂટ્સ. આપણે સવારના પ્રોટીન શેક હમણાં ચાલુ કર્યો ને દરરોજ પીવાનું, એમાં ડ્રાય ફ્રૂટ્સ રાતે પલાળી મૂકી દઈ, સવાર દરરોજ ઉઠીને મિલ્ક દૂધમાં મિક્સ કરીને પી જાય આપણે. ફ્રૂટ્સ તો બધા નાખી દીધા, પવાનમાં પાણી નાખી દઈ. જોઈએ કેટલા દિવસ પ્રોટીન શેક પીવાનું. તો આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરશું. જો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવો બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. આપણે ટિફિન લઈને આવ્યા હતા પપ્પા માટે, કારણ કે પપ્પા સવારના કંઈક કેટલા વાગે આવ્યા ખબર નથી. હું સાડા છ ઉઠ્યો ત્યારથી ઘરે નહોતા, એટલે વહેલા આવી ગયા હશે. તો ટિફિન પપ્પા કંઈ અહીંયા લેતો વાળી આપણે ખાઈને પછી વળી પાછા કામે લાગી જાય, કારણ કે હમણાં વરસાદ બપોર ટાઈમે આવી જાય તો કામ નથી થતું. વળી વરસાદ પડે તો બંધ થઈ જાય, એના કરતાં સવારના વહેલા જ ચાલુ કરી દીધું કામ, તો પછી પૂરું થઈ જાય ઝપાટે એમ.